જગતમાં સચિન કદાચ એક દાડો કડા ગોમ ગૌરવી લ્યા.
સાચું માં, સાચું સાચું માં.
હું બોલું છું એવું પામોલ ગોમ ના ગૌરવ તો મારું નામ જોગણી
શંકર માડી તારા કહું
કે ભાઈ સંજય બુઆ, સમય ચાના પલટો છે, વાયરો ચાના પલટો છે, એને કોઈ દાડો કઈ ના પલટે ગોડા. હું બોલું છું ભાઈ સંજય બુઆ,
ના બોલતા. સાચું સાચું માડી. સાચું.
એ સમય તમારો ચાના આવી જાય પેલા ખબર એ ના હોય. હીરો ભાઈ હીરો બનાવે તો કોઈક શિગુતર માતા બનાવે લે ગોડા. આ જોગણી મારો ભગવાન બોલે છે, મારો રોમ બોલે છે, આ જોગણી ડોર બનાવે લ્યા. હું બોલું છું કેટલા બન્યા ગણ્યા છે કે નહીં ગણ્યા પેલા? પંદર બની ગયા. હું બોલું છું તો જગતમાં રંગ ના રાખું મારું નામ માતા સેવા વાળો રોમ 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 સંજય મકવાણા આવી બે વાળી સુડેલ વાળી મારા સુડેલ ના રોમ કહેવા સેવા વાળો જેવો રથ નીકળે લ્યા.
હા માડી. રોમ માડી.
હું બોલું છું એ શબના મહેમાનો, મારો ભગવાન એવું કહે છે કે સંજય ભગવા વેશમાં કોઈક બાવો હમો મળે તો મોનજે હું જોગિયા જમાતની સધી માતા એટલે મારા સધીના રોમ કહેવાય છે શિવાવાળો.
ખરું ખરું માડી, ખરું ખરું.
એ હું અમેરિકા કોની માતા છું ભાઈ સંજય બુઆ, હું પાકિસ્તાનનું દેવ છું લે ભઈલા.
રોમ છે માડી. હા માડી.
એક હજાર વર્ષથી ઊંઘી ગયેલું ડેરું કદાચ જો જગતમાં ના જગાવું તો મારું નામ માતા નહીં લે ગોડા.
સાચું માડી.
હું બોલું છું કે સચિન પામોલ ઇતિહાસ ખૂબ રચવાનો છે માતાનું.
સાચું સાચું માડી. ખરું. હા માડી.
હું બોલું છું હા ભાઈ, અન મન સધીને સધી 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 કરતા આવશે લે.
હા માં, તારે જ રચવાનું. હા માં.
હું બોલું છું મને સધીની લગ્ન લાગી એટલે જગતમાં બધી લગણીઓ ભૂલી ગયા તમે.
હા માડી.
હું બોલું છું ભાઈ, તો ભણતરમાં ભૂલી ગયા, બધું ભૂલી ગયા.
સાચું સાચું માડી. હા હા, સાચું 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 માડી.
હું બોલું છું તો માં જીવાળા તો તું ને મારા તોય તું સધી. સંજય ભુવા મંદિર ચો બનાવવું છે, બેઠક ચો કરવી છે સંજય ભુવા, એ તો મારો ભગવાન બનાવશે, મારો શંકર બનાવશે એટલે હું બોલું છું.
સાચું માડી.
પણ સચિન
હા માડી.
મારો ભગવાન એવું કે છે સંજય ભુવા કે કોકનો સમય આવશે જયેશ ભુવા,
હા માં.
માં માં
પણ બે હજાર છવ્વીસ તારો જમણો ના લાવું તો મારું નામ માતા નહીં લે ગોડા. હું બોલું છું કે કદાચ મારા રથ કાઢીને કદાચ જો મારી માતા પાછળ નિસ્વાર્થી તમે પડ્યા છો સંજય ભુવા, હું બોલું છું અને મારી સતીની સેવા કરીએ છીએ લ્યા, તો હું સેવાનો બદલો આલ્યા આગળ નહીં જપતી સંજય ભુવા.
હા માડી.
હું બોલું છું તો સંજય સચિન ખબર નહીં હોય કે કયા હાઈવે પર બેઠક થઈ સંજય. હું બોલું છું અને કયા જમીન ચોહી લાવવાની સંજય બુઆ મારા માતાને ભોગવાની.
સાચું માં.
શું બોલું છું તમે બેઠક બેઠક કરી અમે માતાને પૂરું કરવું હું ગોડા. હું બોલું છું તો તો જગતમાં રંગ ના રાખું મારું નામ માતાની ગોડા.
સાચું માં. ખરું માડી.
હું બોલું છું તો લે સચિન ખમા કહું છું અને ખમામ કોઈ દાડો ખોટ નહીં રાખું લે.
ખમા માડી.
હું બોલે તારી સધી એક પેન બનાવો પેલા ગણીને રાખજે હો, તારું વેન આલે તારી સધી માતા.
હા માડી.
હું કહું છું હા જોજે અગિયાર ના કરી નાખો હો અને સારું વેન લખો પેલા. હું બોલું છું સ
સાચું માડી. સ
બરોબર દસ બાર બનાયા લ્યા.
ખરું માડી.
હું કઉ છું તો કે જગતમાં તારો દખો ના લાવું તો મારું નોમ માતા નહીં લે ગોડા.
અમારી સભ્યો દસકો લાવે માડી.
હું બોલું છે બાબા? હા સંજય બુઆ, જગતમાં ભણતરવાળી માતા તો કોઈ તારો ભૂલ ના પડતી હોય લે ગોડા. હું બોલું છું કે સંજય બુઆ કમા બોલી અને અક્ષય ખમા ના કરું તો મને માતાનું ઊંઘ આવતી નથી.
માડી.
હું બોલું છું એટલે એમનો ચિંતા ના કરશો સચિન.
હા માડી.
લે બરોબર, તને હું ખબર પડે કે હું કોણ રાણી કોક શીખું તને મળવા ગયો તું યાર.
હા માડી.
હા સંજય બુઆ, કાકી પાંચ વર્ષ પહેલા જોગણી મળવા આવ્યો તો ગોડા.
હા માડી.
હું બોલું છું અને બરોબર ગોડા હું કહું છું
હા માડી, સાચી વાત.
કરે છે ને મોડું થતું હતું, અને સાસુ બહુ સિરિયસ હતો એટલે
જા બે હજાર પચીસ માં ભીમામાં ઉડાડું છું સચિન. હું બોલું છું આવું આવું કઈ જાઉં છું ગોડા.
સાચું માડી.
હું બોલું છું કે બે હજાર પચીસ માં સંજય
ચાર વાગે પછી જઈને પાછું આવીને પછી અમે જતો રહ્યો માતાજી. પરમ દિવસે
તારે ભીમામાં બે હાલ તો જ મોણા કોક સુડેલ માતા બોલી હતી લે ગોડા. હું કહું છું આ મારા ભગવાનના રોમ
સાચું સાચું માડી.
ગાડી તો
ખૂબ મજા કે લ્યા.
હા માડી.
દૂધ નથી
એટલે મેમનો સચિન
હા માડી.
જમણો લાવી લે ગોડા. હું બોલું જોજે દરેક નો દહ કોઈ હોય સચિન, બહુ હારા બે ત્રણ પાંચ સો વર્ષ ઉપર ચડી જાય, બધા પ્લેન ને અથવાઈ જાય છે, એ ભોન ભૂલી જાય છે.
સાચું માડી. હા, એઠ પડશે બરોબર. જોયા જોયા માડી, કઈ કેવા જોઈ લીધા.
હા ભાઈ, હા ભોનમાં તમે કદાચ જો જગતમાં તમે ભોન નહીં ભૂલો ને તો માતા તમ હું માતા તમને કોઈ દર નહીં ભૂલું લે ગોડા. હું કહું છું કે સચિન કે હુકું હતું મેં લીલું બનાવ્યું ગોડા.
સાચું માડી. હા માં.
હું બોલું છું હા, એટલે જગતમાં કોઈ દારો એને પાછું હુકવા ના દઉં લે, પંચાના ના હુકવું.
સાચું માડી. હા, સાચું સાચું માં. ના ના.